શેરબજારની એપ્લિકેશનના નામે રૂપિયા 52,37 હજારની છેતરપિંડીમાં વધુ ત્રણ આરોપીને સાયબર સેલે ઝડપી લીધા. BHAVNAGAR શહેરમાં થોડા દિવસ પહેલા સાયબર સેલમાં શેરબજારના નામે એપ્લિકેશન બુક ખોલાવી પૈસા લઈને વિડ્રો નહીં કરાતા સાયબર સેલે અગાઉ આરોપીઓને ઝડપી લઈને પૂછપરછ દરમિયાન વધુ ત્રણ આરોપીઓના નામ ખુલતા ગૌતમ બાબુભાઈ વાળંદ, રોનક અમરતભાઈ નાઈ અને રોહિતભાઈ રમેશભાઈ મકવાણાને રૂપિયા 52,37 હજારની ફ્રોડ કરી રકમ અલગ અલગ બેંક એકાઉન્ટમાં મેળવી લઈને છેતરપિંડી, વિશ્વાસઘાતના કલમો હેઠળ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.